નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. રેલ પીડિતોને જલ્દીમાં જલ્દી રાહત આપવા માટે congress દ્વારા આવેદન. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. પ્રજાના પૈસાનું પાણી કરતા જિલ્લા પંચાયતના સભ્યો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ગણદેવા ગામના સ્મશાનના વિવાદને લઈને કલેક્ટરને આવેદન અપાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. દાંતી અને ડુંગરી બ્રાન્ચમાં એકસો ઓગણચાલીસ નિરંકારી ભક્તોએ સંયુક્ત રીતે રક્તદાન કર્યું. દાંતી સંત નિરંકારી મિશનની સામાજિક શાખા સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના નેજા હેઠળ અઠ્ઠાવીસ જુલાઈ રવિવારના રોજ દાંતી અને ડુંગરી બ્રાન્ચમાં સંયુક્ત રીતે ડીઆર પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ, દાંડી ભાગલ, વલસાડમાં એક વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં એકસો ઓગણચાલીસ નિરંકારી ભક્તોએ માનવતાના સુંદર ભાવને દર્શાવતા ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. રવિવારના રોજ ઊન આશ્રમ શાળા ખાતે હ્યુમેનિટી ગ્રુપ ઓફ નવસારી દ્વારા વિદ્યાકુંજ સ્કૂલ નવસારીના રિટાયર્ડ શિક્ષક ગિરીશભાઈ સિંહ નાયકના જન્મદિવસ નિમિત્તે તેમના ધર્મપત્ની કક્ષાબેન ગિરીશભાઈ નાયકના સહયોગથી બાળકોને વેજ બિરયાનીનું ભોજન કરાવવામાં આવ્યું હતું. રાનકુવા ખાતે થતા ગેરકાયદેસર બાંધકામો રોકવામાં તંત્ર નિષ્ફળ થઈ રહ્યું છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં અનેક સ્થળો પર થયેલા બાંધકામો ગેરકાયદેસર જોવા મળે છે, ત્યારે હાલ તો જાણે રાનકુવા ખાતે ગેરકાયદેસર બાંધકામની હારમાળા લાગી હોય એમ પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે રાનકુવાથી ટાંકલ તરફ જતા મુખ્ય માર્ગને અડીને બ્લોક સર્વે નંબર તેરસો બેતાલીસ પૈકી એકવાળી જમીનમાં રહેણાંકની પરવાનગીથી બાંધકામની પરવાનગી આપી હતી, જ્યારે હેતુથી વિપરીત વાણિજ્ય હેતુ માટે હાલ બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ બાબત અગાઉ અલગ અલગ સમાચાર પત્રકોમાં પ્રકાશિત કરવામાં આવી છતાં પણ હાલ આ બિલ્ડિંગનું બાંધકામ કાર્યરત છે. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two. Purna નદીમાં આવેલ પૂરથી બાગાયતી પાકોને નુકસાન. નવસારીને અડીને પસાર થતી પૂર્ણા નદીમાં બે ત્રણ દિવસ પહેલા આવેલ ભારે પૂરને પગલે શહેર સાથે નદીના કાંઠાના ગામોમાં પણ વિનાશ વેર્યો હતો. શનિવારે પૂરના પાણી ઓસરતા પૂરના પગલે થયેલ નુકસાનીના દ્રશ્યો સામે બહાર આવી રહ્યા છે. જિલ્લાની મુખ્ય નદીઓના કાંઠા વિસ્તારમાં આવેલ કેળ, ચીકુ, આંબા તેમજ શાકભાજીઓ પાકને પણ વ્યાપક નુકસાન થયું હતું. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બિલીમોરા દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત કન્યા છાત્રાલય દેવસરમાં વૃક્ષારોપણ. જાયન્ટ્સ ગ્રુપ બિલીમોરા છેલ્લા પચાસ વર્ષથી બિલીમોરા તેમજ આસપાસ તથા આહવા વાંસદા તાલુકાના ગ્રામ વિસ્તારમાં સમાજના છેવાડાના લોકો માટે સેવાકીય કાર્ય કરે છે. અઠ્ઠાવીસ સાત બે હજાર ચોવીસના રોજ મા કે નામ એક પેડ કાર્યક્રમ અંતર્ગત હરિયાળી ગ્રુપ ટ્રસ્ટના સહયોગથી કન્યા છાત્રાલય નાની દેવસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એન્ધલ હાઈવે પર અધૂરો સર્વિસ રોડ પૂર્ણ થતાં વાહન ચાલકોમાં રાહત. ગણદેવી તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એન્ધલથી ખારેલ જતા અને ખારેલથી એન્ધલ આવતા બંને બાજુ પાંચસો મીટર સર્વિસ રોડ અધૂરો છોડાયેલો હતો, જે રોડ હમણાં બનતા વાહન ચાલકોએ રાહતની લાગણી અનુભવી હતી. માંડવ ખડક ગામે ડોક્ટર લોચન શાસ્ત્રીની ઉપસ્થિતિમાં મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો અને વૃક્ષારોપણ કરાયો. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતનો એકસો બારમો એપિસોડ માંડવ ખડક ગામે ખૂબ જ કર્મઠ કાર્યકર્તા એવા સુનિલભાઈ માલાના ઘરે યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર માંડવ ખડક તાલુકા સદસ્ય જશુભાઈ ગાંગોડા, ચારણવાડા તાલુકા પંચાયત સદસ્ય યોગેશભાઈ દેસાઈ તેમજ IT સેલના દિવ્યેશભાઈ પટેલ, ચિમનભાઈ ગાવિત, દિનેશભાઈ માલા, છગનભાઈ ચૌધરી, હાઈન ગામિત તેમજ અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. માણેકલાલ રોડ પર મોટો ભૂવો પડ્યો છે અને આ ભૂવા ઉપર વરસાદનું પાણીનો ભરાવો હોવાથી મોટી જાનહાનિ થાય તેવી શક્યતાઓ છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે એમાં પાણી ભરાવાથી એક વ્યક્તિ એમાં પડી ગયો હતો અને ત્યાંના લોકોએ બહાર કાઢીને એનો જીવ બચાવ્યો હતો. હમણાં સ્થાનિક લોકો દ્વારા વાયર બાંધીને રસ્તો બંધ કરવામાં આવ્યો છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
Rotary club Navsari દ્વારા નવસારીના પૂરગ્રસ્તોને ફૂડ પેકેટ તેમજ અનાજની કીટનું વિતરણ કાર્ય કરવામાં આવ્યું. ગયા સપ્તાહમાં નવસારી પૂર્ણા નદીમાં આવેલા ઐતિહાસિક પૂરની પરિસ્થિતિને કારણે નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું જીવન અસ્તવ્યસ્ત થયું હતું. શહેરના પિસ્તાલીસ ટકા જેવા વિસ્તારમાં પૂરના પાણી ફરી વળતા લોકોના ઘરોમાં અનહદ નુકસાન થવા પામ્યા હતા. દૂધ, પાણી, ખોરાક સામગ્રીની અછત વર્તાઈ હતી. રોટરી ક્લબ નવસારીની ટીમ પ્રમુખ હિતેશભાઈ શાહ અને એમની ટીમ તાત્કાલિક કામે લાગી ગઈ હતી અને અસરગ્રસ્તોને ફૂડ પેકેટ બનાવીને પહોંચતા કરાવવાની વ્યવસ્થા કરાઈ હતી. રોટેરિયન સભ્યો ઉપરાંત અન્ય કાર્યકર્તાઓ પણ સાથે જોડાયા હતા. સાપુતારામાં હાલ મોન્સૂન ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે, ત્યારે કલાકારો દ્વારા આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જે પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બની હતી. જેનો સાપુતારાથી અમારા પ્રતિનિધિ રીતેશ પટેલ દ્વારા આ વિડીયો મોકલવામાં આવ્યો છે. નવસારી રેડક્રોસ પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાંચસોથી વધુ રાહત કીટ ઘરે ઘરે પહોંચાડી. રેડક્રોસનો હેતુ જ્યાં દુઃખની ચીસ હોય ત્યાં મદદે પહોંચવાનો છે, તે પછી દર્દીની ચીસ હોય કે અસરગ્રસ્ત લોકોની. યુવા સ્વયંસેવકોને ખરેખર સલામ છે. ત્યારે આપણી રેડક્રોસ દ્વારા લગભગ પાંચસો જેટલી રાહત કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સર્વે બાદ જો વધુ કીટની જરૂરિયાત પડે તો તે મંગાવી યુવા સ્વયંસેવકોની ટીમ દ્વારા જરૂરિયાતમંદો સુધી પહોંચીને વિતરણ કરાશે.
અંધેરી નગરી ગંડુ રાજા, ટકેશેર ભાજી ટકેશેર ખાજા. આ કહેવત આજના યુગની અંદર સો ટકા સાચી પડી રહી છે. જિલ્લા પંચાયત ભવન ખાતે ભર ચોમાસામાં કલરની કામગીરી ચાલી રહી છે, જે આપ આ દ્રશ્યની અંદર જોઈ શકશો. જિલ્લા પંચાયત ભવનના જે પિલરો છે ને ભગવા રંગે રંગવાનો રંગ કદાચ આ ભાજપીઓને ચડ્યો છે અને માટે જ કરી ચાલુ વરસાદે કલર મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોર લગા કે હૈસા, દમ લગા કે હૈસા. તમે વિચાર કરતા હશો કે આ શું બોલી રહ્યા છે, પણ આવી જ કંઈક દશા છે નવસારી વિજલપોર નગરપાલિકાની. વાત જો કરવામાં આવે તો આજરોજ ડોર ટુ ડોર ગાર્બેજ ઉઘરાવતી ટેમ્પાની હાલત, ટેમ્પો બંધ પડતા બીજા ટેમ્પોએ રિવર્સમાં ઊંધો ધક્કો મારી અને પહેલા ટેમ્પાને શરૂ કરી આપ્યો, કારણ કે પાલિકા પાસે એમ પણ માણસોની ઘટ છે અને જ્યારે આવી રીતે ટેમ્પો ખોટકાય છે તો ત્યારે એક કચરાના ટેમ્પા ચાલકે રિવર્સમાં ગાડી રાખી અને બંધ પડેલા ટેમ્પાને ધક્કો માર્યો અને આ છે નવસારી વિજલપોર નગરપાલિકાનું ખાડે જતું તંત્ર.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.